ભગવાન શ્રી જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા નિમિત્તે અમદાવાદ શહેર પોલીસ દ્વારા એકતા ક્રિકેટ કપ બે હજાર પચીસ સિઝન ફોરનું સરસપુરના બોમ્બે હાઉસિંગ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. માં ફાઇનલમાં એસ કે રોયલ સ્ટ્રાઇકર અને એસ કે સીસી વચ્ચે રમાડવામાં આવી હતી, જેમાં એ કે સીસી વિજય થયો હતો. અને આ મેચ રમાડવાનો હેતુ કોમી એકતા બની રહે અને રમત પ્રત્યે લોકોમાં જાગૃતતા બની રહે.
Bombay housing cricket ground, Khandala, Saraspur, Ahmedabad से अ, स्वागत है। भगवान श्री जगन्नाथ जी की एक सौ अड़तालीसवीं रथ यात्रा के शुभ अवसर पर अहमदाबाद शहर पुलिस के द्वारा आयोजित हिंदू मुस्लिम एकता क्रिकेट कप दो हज़ार पच्चीस सीजन चार की आखिरी इनिंग।